રાજ્યમાં થયેલ અલગ અલગ દુર્ઘટનાઓમાં પીડિતોને ન્યાયની માંગ સાથે મોરબીથી આજે પ્રદેશ કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થશે. પાંચ જિલ્લામાંથી પસાર થતી કોંગ્રેસની ન્યાય યાત્રા ત્રણસો કિલોમીટરની ફરશે. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, Rajkot T R P game zone અગ્નિકાંડ, વડોદરા બોટ દુર્ઘટના સહિતની દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય આપવાના આશયથી યોજાનારી કોંગ્રેસની આ ન્યાય યાત્રામાં ભાગ લેવા માટે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, ક્યારે આ ન્યાય યાત્રાની શરૂઆત થશે, શું માહિતી?
થી લઈ ગાંધીનગર સુધીની પદયાત્રા કરતી હોય તો સત્તામાં બેઠેલા લોકોને શરમ આવવી જોઈએ.
જી પરાક્રમ.
આજ જ્યારે સમગ્ર ભારત દેશની અંદર યુથ કોંગ્રેસનો સ્થાપના દિવસ
પરાક્રમ, ક્યારે આ ન્યાય યાત્રા શરૂ થઈ રહી છે, શું માહિતી?
દિવસ પણ છે, આજ આદિવાસી દિવસ પણ છે, ત્યારે આ શુભ નિમિત્તે માતાજીને પ્રાર્થના કરવી કે સમગ્ર કોંગ્રેસ પાર્ટીના જે આગેવાનો લાલજીભાઈ, જિગ્નેશભાઈ, ભાઈભાઈ આંબલિયાની આગેવાનીમાં જે યાત્રા નીકળે છે, આવતા દિવસોની અંદર ન્યાય મળવો જોઈએ.
ચોક્કસ અત્યારે થોડી જ વારમાં ન્યાય યાત્રા શરૂ થશે, પરંતુ ન્યાય યાત્રા પહેલા ક્રાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પીડિત પરિવારો જોડાયા છે. રાજકોટના પીડિત પરિવાર આપણી સાથે છે. તમે શું કહેશો, ખરેખર ન્યાય મળશે આ કોંગ્રેસની યાત્રાથી કે પછી યાત્રા રાજકીય બની જશે?
અને આવતા દિવસોની અંદર આ પંદર દિવસની યાત્રામાં આપણને ક્યાંક તડકો, ક્યાંક વરસાદ પણ સહન કરવો પડશે, પણ કોંગ્રેસનો આગેવાન દેશની આઝાદી માટે પણ લડ્યો હતો અને આજ
આ યાત્રાથી ન્યાય તો એવું લાગે છે કે હાઈકોર્ટ આમાં ન્યાય દેવરાવશે, બાકી એવું લાગતું નથી કે સરકાર કાંઈ કરીએ કે એવું.
ચોક્કસથી જોઈ શકાય છે કે મોરબી અને રાજકોટના જે અગ્રણીઓ છે તે અત્યારે જોઈ શકાય છે કે પીડિતો સાથે કોંગ્રેસના અગ્રણીઓ છે.
બીજી આઝાદીની લડાઈ લડવા માટે વરસાદ હોય, તડકો હોય તો સહન કરી અને આપણે આ ન્યાય યાત્રામાં પીડિત પરિવારોને ન્યાય આપવાનો છે. ત્યારે એક વાત કરીને આપણે
જી
પ્રદેશ કોંગ્રેસના જે અગ્રણી અમિતભાઈ આપણી સાથે છે.
મારી વાત પૂરી કરીશ. તપીસ ભી જરૂરી હૈ જીવન મેં, તપીસ ભી જરૂરી હૈ જીવન મેં, ક્યોંકિ અક્સર વો પૌધે ભી મુરઝા જાતે હૈ જિનકી
સત્ર મળી રહ્યું છે ત્યારે વિધાનસભાના સત્રમાં પણ આ પીડિત પરિવારોના ન્યાય માટે ગુજરાતમાં જે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને
જી પરાક્રમ.
પરવરિશ છાંવ મેં હોતી હૈ.
ખુલ્લો કરવા માટે અને ભવિષ્યમાં સરકારની મિલીભગતને કારણે આવી દુર્ઘટનાઓ ના બને,
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર.
જી
કોઈ પણ પરિવારનો કોઈ વાલ સોયો દીકરો દીકરી ગુમાવવાનો વારો ના આવે, એક સંકલ્પ સાથે કોંગ્રેસે આ
ટૂંકમાં ઘણું આપને હરપાલભાઈ કીધું. હવે હું પ્રગતિબેન આહિરને વિનંતી કરીશ કે સમયને
જી
ન્યાય યાત્રાની શરૂઆત કરી છે.
ધ્યાનમાં રાખીને આપણી વચ્ચે વાત કરશે. પ્રગતિબેન આહિર.
આજે મોરબીની જ વાત કરીએ તો અહીંયા નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી,
જય હિન્દ.
જી
પણ નગરપાલિકાના એક પણ અધિકારી કે નગરપાલિકાના એક
જી પરાક્રમ.